Vadodara action ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા નહેરુ ભવન ખાતે કોંગ્રેસ સમિતિ દ્વારા ભારતના પ્રથમ વડાપ્રધાન જવાહરલાલ નહેરુને પુષ્પાંજલિ અર્પણ કરાઈ. ભારતના પ્રથમ વડાપ્રધાન અને બાળકોના પ્રિય ચાચા નહેરુ તરીકે ઓળખાતા પંડિત જવાહરલાલ નહેરુનો જન્મ ઉત્તર પ્રદેશના અલ્હાબાદમાં ચૌદ નવેમ્બર અઢારસો નેવ્યાસીના રોજ થયો હતો ને તેમની જન્મ જયંતિને સમગ્ર દેશમાં રાષ્ટ્રીય બાલ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ પ્રસંગે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા કીર્તિસ્તંભ ખાતે આવેલા નહેરુ ભવન ખાતે તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આયોજિત પુષ્પાંજલિ કાર્યક્રમમાં વડોદરા શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ, વિપક્ષના નેતા, સ્થાનિક નગર સેવકો તેમજ મોટી સંખ્યામાં કોંગ્રેસી કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. નહેરુની પ્રતિમા સમક્ષ ફૂલો અર્પણ કરી આ તમામ નેતાએ સ્વતંત્ર ભારતના નિર્માણમાં તેમના અનમોલ યોગદાનને યાદ કર્યું હતું. બ્રિટિશ સામ્રાજ્યમાંથી સંપૂર્ણ સ્વરાજની હિમાયત કરનાર ને આધુનિક ભારતના શિલ્પી તરીકે ઓળખાતા નહેરુનો સિદ્ધાંતો અને ક્રાંતિકારી વિચારધારાને આ પ્રસંગે વાગોળવામાં આવ્યા હતા. કોંગ્રેસ સમિતિ દ્વારા આ કાર્યક્રમ થકી પક્ષના કાર્યકરો અને નાગરિકોને નહેરુના આદર્શો ને દેશ પ્રત્યેના તેમના સમર્પણમાંથી પ્રેરણા લેવા માટેનો સંદેશો આપવામાં આવ્યો હતો. આ પ્રસંગે વક્તાઓએ બાળકોના ભવિષ્ય અને શિક્ષણ ક્ષેત્રે નહેરુના યોગદાનને બિરદાવ્યું હતું, જેના કારણે તેમનો જન્મદિવસ બાલ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ પ્રકારના કાર્યક્રમો મહાન નેતાઓના વારસાને જાળવી રાખવા અને નવી પેઢી સુધી પહોંચાડવા માટે મહત્વપૂર્ણ સાબિત થાય છે.